પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના મૃત્યુના સમાચાર વચ્ચે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનનો અમદાવાદ સ્થિત કાર્યક્રમ રદ કરવામાં આવ્યો. સાંભળીએ આપ નેતા Manoj Sorathiyaએ આ વિશે શું કહ્યું. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
નમસ્કાર. આજે મહારાષ્ટ્રની અંદર વિમાન દુર્ઘટનામાં ત્યાંના નેતા અજીત પવાર સહિત પાંચ લોકોના મૃત્યુ થયાના સમાચાર સાંભળ્યા. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર આજે માનનીય ભગવંત માનજી, પંજાબના મુખ્યમંત્રી, ગુજરાત આવી અને ગુરુદ્વારાના દર્શને અને મીડિયાને સંબોધન કરવાનો કાર્યક્રમ હતો. આ દુઃખદ ઘટનાને લઈ અને આજનો આ કાર્યક્રમ, આમ આદમી પાર્ટીનો આજનો ભગવંત માનજીનો જે કાર્યક્રમ છે એને હાલ પૂરતો સ્થગિત કરવામાં આવે છે. નવી વિશેષ માહિતી સાથે આપ સૌને ફરીથી અમે અવગત કરીશું. જે કંઈ ઘટના ઘટી છે એ ખૂબ જ દુઃખદ છે અને અમે માન્ય અજીત પવારજીને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત.
તો તમે આ સમગ્ર ઘટના વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.